નમસ્કાર વાલા દર્શક મિત્રો અને તમામ વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજે હું ફરી એક વખત એક અત્યંત મહત્વપૂર્ણ અને ઐતિહાસિક માહિતી લઈને તમારી સમક્ષ હાજર થયો છું. મિત્રો, આજનો આ વિડીયો તમારે શરૂઆતથી અંત સુધી જોવો જ પડશે, કારણ કે જે માહિતી હું આજે આપવા જઈ રહ્યો છું તે દરેક પેન્શનર, દરેક નિવૃત્ત કર્મચારી અને દરેક સરકારી કર્મચારીને સીધી રીતે અસર કરનારી છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં સરકાર તરફથી આપવામાં આવેલી મોટી જાહેરાત વિશે, જે ખાસ કરીને સડસઠ વર્ષથી ઉપરના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે અત્યંત ઉપયોગી અને લાભદાયક સાબિત થવાની છે. મિત્રો, વિડીયો આગળ વધારતા પહેલાં એક નાની પરંતુ દિલથી કરેલી વિનંતી કરવાની છે. જો તમે હજી સુધી આપણી આ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને તરત જ રેડ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને હા, તેની બાજુમાં જે ઘંટડીનું બટન દેખાય છે તે પણ દબાવી દો, જેથી અમે જ્યારે પણ નવી માહિતી લઈને આવીએ તો તમને તરત જ નોટિફિકેશન મળી જાય. કારણ કે મિત્રો, અમે રોજબરોજ પેન્શન, પગાર, મહેનતાણું, ડીએડીઆર, પગાર પંચ અને નિવૃત્ત કર્મચારીઓના હકની સાચી, વિશ્વસનીય અને સત્ય માહિતી લઈને આવીએ છીએ. તેમજ જો તમને અમારા વિડીયો ઉપયોગી અને માહિતીપ્રદ લાગતા હોય તો નીચે લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તમારું એક લાઇક અમને એક સબસ્ક્રિપ્શન અને નવી નવી અને સાચી માહિતી લાવવા માટે ખૂબ જ મોટું પ્રોત્સાહન આપે છે અને અમારી મહેનતને સાર્થક બનાવે છે. હવે મિત્રો, ચાલો આજના મુખ્ય વિષય પર વાત કરીએ તો નવું વર્ષ બે હજાર છવ્વીસ એ ભારત સરકારના કર્મચારીઓ, રાજ્યોના સરકારી કર્મચારીઓ અને દેશભરના કરોડો પેન્શનરો માટે નવી આશા, નવી શરૂઆત અને ખાસ કરીને સારા સમાચારની સોગાત લઈને આવ્યું છે. ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી જે વાતની સતત ચર્ચા ચાલી રહી હતી, જેની બધા કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાપૂર્વક રાહ અને આશાભરી નજરે રાહ જોઈ રહ્યા હતા, તે છે આઠમો પગાર પંચ, એટલે કે આઠમો પગાર આયોગ અથવા આઠમો પગાર પંચ. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે સાતમો પગાર પંચ એ પોતાનો સંપૂર્ણ દસ વર્ષનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સફળતાપૂર્વક પૂર્ણ કરી દીધો છે અને હવે નિયમ અને પરંપરા મુજબ આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સત્તાવાર રીતે અમલમાં આવવાનું છે, એટલે કે આવી ગયું છે. મિત્રો, ઘણા પેન્શનર ભાઈઓ અને બહેનોના મનમાં એક પ્રશ્ન ઊભો થાય છે અને તે ખૂબ જ વ્યાજબી પ્રશ્ન છે કે જો આઠમો પગાર પંચ મોડેથી જાહેર થાય જો અહેવાલ આવવામાં વિલંબ થાય તો શું આપણને નુકસાન થશે? શું આપણે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછીના લાભો ગુમાવી દઈશું? તો મિત્રો, અહીં હું ખૂબ જ સ્પષ્ટ રીતે અને પૂર્ણ આત્મવિશ્વાસ સાથે સમજાવવા માગું છું કે પગાર પંચ ક્યારે સત્તાવાર રીતે જાહેર થાય છે તે એક અલગ બાબત છે, પરંતુ તેની અસર હંમેશા લાગુ પડવાની નિર્ધારિત તારીખથી જ ગણવામાં આવે છે. એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જો કોઈ પણ પ્રકારનો પગાર વધારો, પેન્શન વધારો કે અન્ય કોઈ નાણાકીય લાભ લાગુ પડે છે, તો તે તારીખથી લઈને જ્યારે અત્યાર સુધી સત્તાવાર જાહેરાત ન થાય ત્યાં સુધીની તમામ બાકી રકમ સરકાર તરફથી લેણી ગણાશે અને આગળ જઈને એરિયરના સ્વરૂપમાં, એટલે કે બાકી રકમના સ્વરૂપમાં તમામ કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં એક મુશ્ત જમા કરવામાં આવશે. તેથી તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, હવે વાત કરીએ કે આઠમા પગાર પંચ હેઠળ ખરેખર કેટલો વધારો થવાની શક્યતા છે. તો નિષ્ણાતો, અર્થશાસ્ત્રીઓ અને સરકારી સૂત્રો દ્વારા આપવામાં આવેલા મતો અને અંદાજો મુજબ આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના મૂળ પગારમાં અને પેન્શનરોની મૂળ પેન્શનમાં લગભગ વીસ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનો નોંધપાત્ર વધારો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, આ કોઈ નાનો વધારો નથી, આ એક ઐતિહાસિક અને જીવન બદલનારો વધારો છે. કેટલાક અધિકૃત અહેવાલો અને અભ્યાસો મુજબ ફિટમેન્ટ ફેક્ટર, જે આપણા પગારનો અદ્ભુત ગુણક ગણાય છે, તેને બે પોઈન્ટ ચારથી લઈને ત્રણ વચ્ચે ક્યાંક રાખવામાં આવી શકે છે. મિત્રો, જો આવું ખરેખર થાય છે તો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓને, રાજ્ય સરકારોના લાખો કર્મચારીઓ અને પેન્શનર, દેશભરના કરોડો પેન્શનરોને અભૂતપૂર્વ નાણાકીય રાહત અને આર્થિક મજબૂતાઈ મળવાની છે. મિત્રો, અહીં હું એક ખૂબ જ મહત્વપૂર્ણ અને રસપ્રદ વાત તમારા ધ્યાન પર લાવવા માગું છું કે સાતમું પગાર પંચ હેઠળ હજુ એક છેલ્લો ડીએ વધારો બાકી છે અને એ પણ બમ્પર બમ્પર વધારો જોવા મળવાની ખૂબ જ પ્રબળ શક્યતા છે. કારણ કે મિત્રો, જેમ આપણે બધા અનુભવી રહ્યા છીએ કે બજારમાં મોંઘવારી સતત અને પ્રબળ સતત અને લાગણી વગર વધી રહી છે. રોજિંદા વપરાશની ચીજોના ભાવો આસમાને પહોંચી રહ્યા છે અને સીપીઆઈ આઈડબ્લ્યુ એટલે કે Consumer Price Index for Industrial વર્કર્સના આંકડા અને ગણતરીઓ એ વાતને સ્પષ્ટ રીતે સાબિત કરે છે કે આગામી ડીએ વધારો કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે રાહતરૂપ અને સ્વાગતયોગ્ય સ્વાગતયોગ્ય રહેવાનો છે. અને મિત્રો, આ ડીએ વધારો આપણા બધા પેન્શનરો માટે ડીઆર તરીકે, એટલે કે મહેનતાણા રાહત તરીકે લાગુ પડશે, જેનાથી માસિક પેન્શનમાં સીધો અને તાત્કાલિક વધારો જોવા મળવાની શક્યતા છે.
મિત્રો, હવે વાત કરીએ આઠમા પગાર પંચની તૈયારીઓ કેટલી આગળ વધી ગઈ છે. ભારત સરકાર દ્વારા આઠમા પગાર પંચની ટર્મ્સ ઓફ રેફરન્સ, જેને ટૂંકમાં આપણે ટીઓઆર કહીએ છીએ, તે પહેલેથી જ સત્તાવાર રીતે મંજૂર કરવામાં આવી ચૂકી છે અને પગાર આયોગની સમિતિને સંપૂર્ણ અને વિગતવાર અહેવાલ તૈયાર કરવા માટે લગભગ અઢાર મહિનાનો પૂરતો સમય અને સમયગાળો આપવામાં આવ્યો છે. હવે મિત્રો, કોઈ વિચારી શકે કે અઢાર મહિના તો ખૂબ જ લાંબો સમય છે, પરંતુ અહીં સમજવા જેવી વાત એ છે કે આવા મહત્ત્વના નિર્ણયો માટે, જે દેશના કરોડો લોકોના જીવનને પ્રભાવિત કરે છે, તેના માટે વિગતવાર અભ્યાસ, સંશોધન, વિવિધ પક્ષો સાથે ચર્ચા વિચારણા અને સમગ્ર આર્થિક પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવું ખૂબ જ જરૂરી હોય છે. તેથી જ અહેવાલ તૈયાર થવામાં સમય લાગશે. પરંતુ મિત્રો, કર્મચારીઓ અને પેન્શનરોને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જેમ મેં પહેલાં સમજાવ્યું, લાભો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ ગણવામાં આવશે. મિત્રો, આપણે ઇતિહાસની ઇતિહાસમાંથી શીખી શકીએ છીએ કે અગાઉ પણ આવું જ થયું છે. સાતમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવ્યું હતું, પરંતુ તેની સત્તાવાર મંજૂરી અને સંપૂર્ણ અમલીકરણ જૂન બે હજાર સોળમાં શરૂ થયું હતું, એટલે કે લગભગ છ મહિનાનો વિલંબ થયો હતો. પરંતુ તે સમયે પણ જાન્યુઆરી બે હજાર સોળથી લઈને જૂન બે હજાર સોળ સુધીની તમામ બાકી રકમ, તમામ વધારાની રકમ કર્મચારીઓ અને પેન્શનરોને એરિયરના સ્વરૂપમાં સંપૂર્ણ રીતે ચૂકવવામાં આવી હતી. તેથી ભારત સરકારની આ પરંપરા અને પ્રતિબદ્ધતા પર આપણે આત્મવિશ્વાસ રાખી શકીએ છીએ. મિત્રો, હવે વાત કરીએ એક ખૂબ જ મહત્વપૂર્ણ અને ક્રાંતિકારી સૂચન વિશે. તો તાજેતરના અહેવાલો અને સમિતિની ચર્ચાઓ મુજબ એવું સૂચન કરવામાં આવ્યું છે કે લેવલ એકથી લઈને લેવલ છ સુધીના પગાર ધોરણોને એકસાથે મર્જ કરવામાં આવે, એટલે કે તેમને એક જ કરવામાં આવે. મિત્રો, આનો અર્થ શું છે અને આનાથી શું ફાયદો થશે? તો તેનો સીધો અર્થ એ છે કે સૌથી નીચલા પગાર ધોરણના કર્મચારીઓને, જેઓ સમાજની સેવા કરતા હોય અને જેમનો પગાર સૌથી ઓછો હોય છે, તેમને વધુ ન્યાયસંગત, વધુ વ્યાજબી અને વધુ સન્માનજનક પગાર મળી શકે. હાલમાં લેવલ એક કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે, જ્યારે લેવલ બેમાં ઓગણીસ હજાર રૂપિયા મળે છે. મિત્રો, આજના યુગમાં આ રકમ ખૂબ જ ઓછી છે. જો આ લેવલ્સ મર્જ થાય અને એક સમાન પગાર ધોરણ બને, તો સૌથી ઓછા પગારવાળા કર્મચારીઓના જીવનમાં મોટો અને સકારાત્મક ફેરફાર આવશે. તેમને સતત વધી રહેલી મોંઘવારી સામે લડવા માટે મોટી રાહત મળશે અને તેમનું જીવન ધોરણ સુધરશે. મિત્રો, અહીં હું એક અત્યંત મહત્વપૂર્ણ વાત ખૂબ જ ભારપૂર્વક કહેવા માગું છું કે આ બધા સુધારા, આ બધા વધારા, આ બધા લાભો માત્ર વર્તમાનમાં સેવા હોય તેવા કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ આપણા બધા પેન્શનરો માટે પણ એટલા જ મહત્ત્વના છે અને એટલી જ અસર ધરાવે છે. કારણ કે મિત્રો, પેન્શનની ગણતરી હંમેશા મૂળ પગાર સાથે સીધી રીતે જોડાયેલી હોય છે. એટલે કે જ્યારે વર્તમાન કર્મચારીઓનો પગાર વધે છે તો સ્વાભાવિક રીતે પેન્શન પણ તે જ પ્રમાણમાં વધે છે અને તેની સાથે સાથે પેન્શન પર મળતું મહેનતાણું એટલે કે ડીઆર પણ વધે છે. તેથી વર્તમાન કર્મચારીઓ અને પેન્શનરો બંને એક જ સિક્કાની બે બાજુ છે અને બંનેને સમાન લાભ મળે છે. મિત્રો, ખાસ કરીને સડસઠ વર્ષથી અને તેથી વધુ ઉંમરના આપણા વરિષ્ઠ પેન્શનર ભાઈઓ અને બહેનો માટે સરકાર દ્વારા આ નવા વર્ષ બે હજાર છવ્વીસમાં વધારાના લાભો અને સુવિધાઓની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતનો મુખ્ય હેતુ એ છે કે આપણા વરિષ્ઠ નાગરિકોનું, આપણા વૃદ્ધ માતા પિતાનું, જેમણે આખું જીવન દેશની અને સમાજની સેવા કરી છે, તેમનું જીવન વધુ સુરક્ષિત, વધુ આરામદાયક અને વધુ સન્માનજનક અને આર્થિક રીતે મજબૂત બનાવવાનો હેતુ છે. આ વધારાના લાભોમાં આરોગ્ય સુવિધાઓ, તબીબી ખર્ચમાં રાહત, પરિવહન સુવિધાઓ અને પેન્શનમાં વધારાનો વિશેષ ભથ્થો સામેલ થઈ શકે છે અને સામેલ હોઈ શકે છે. મિત્રો, આ સમયગાળામાં ધીરજ રાખો, સત્તાવાર જાહેરાતોની રાહ જુઓ અને કોઈ પણ અફવા પર વિશ્વાસ ન કરો. તમારી સાચી અને વિશ્વસનીય માહિતી માટે, તમારા હકોની જાણકારી માટે, સરકારી યોજનાઓની તાજી અપડેટ માટે હંમેશા આપણી ચેનલ પેન્શન ગુજરાત સાથે જોડાયેલા રહો. અમે તમારી સાથે છીએ, તમારા હકની લડત માટે, તમારા પ્રશ્નોના જવાબ આપવા માટે અને સાચી માહિતી પહોંચાડવા માટે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.